સતત બીજા દિવસે પણ બોરસદમાં પાલિકાની ટીમ દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. બોરસદ નગરપાલિકા દ્વારા જાહેર માર્ગો ઉપરાંત સરકારી જગ્યાઓમાં ઊભા કરાયેલા કાચા પાકા દબાણોને હટાવવાનું અભિયાન હાથ ધરાયું છે, જેમાં દબાણકર્તાઓને નોટિસ આપીને દબાણ હટાવ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. વાસદ ચોકડી પાસેની દુકાનો બહાર ખડકાયેલા દબાણો દૂર કરાયા હતા, જ્યારે શુક્રવારે જેડી પટેલ હાઈસ્કૂલ સામેના દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. હાઈસ્કૂલ સામે આવેલ સરકારી જગ્યામાં ભંગારના પેઠા અને કાચા પાકા મકાનો ઊભા કરી દેવાયા છે. આ ગેરકાયદેસર મકાનોને કેટલાક લોકો ભાડે આપીને ભાડું વસૂલી રહ્યા હોવાનું પાલિકાના ધ્યાને આવ્યું હતું, જેથી બોરસદ પાલિકાએ દબાણકર્તાઓને નોટિસ આપીને દબાણ હટાવી લેવા સૂચના આપવામાં આવી હતી. છતાંય દબાણો દૂર ન કરાતા પાલિકાની ટીમ જેસીબી સાથે દબાણો પર ત્રાટકીને કાચા પાકા દબાણોનો સફાયો બોલાવ્યો હતો. દરમિયાન પાલિકા વહાલા દવલાની નીતિ અપનાવી રહ્યા હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ ચીફ ઓફિસરનો ઘેરાવ કર્યો હતો, જેથી માહોલ તંગ બનતા પોલીસ તૈનાત કરવાની ફરજ પડી હતી. દરમિયાન ચીફ ઓફિસર દ્વારા તમામ ગેરકાયદેસર દબાણો હટાવવામાં આવનાર હોવાની ખાતરી આપવામાં આવી હતી. મોડી સાંજ સુધીમાં પાલિકાએ અડધા દબાણો દૂર કરીને કામગીરી બંધ કરી હતી. પાલિકાની વહાલા દવલાની નીતિ સામે કલેક્ટરને રજૂઆત કરવામાં આવનાર હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું.